જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક ખૂબ જ અદ્ભુત સાખી છે મિત્રો. લગભગ આ સાખી ભાણદાસ બાપાની છે, બરાબર? હવે કહે છે ભાણદાસ બાપા કે બોલે એ બીજો નથી, પરમ આત્મા પોતે, અજ્ઞાની નર અડગો થઈને ગોતે. બરાબર? અને એક બીજી પણ વાણી આવે છે મિત્રો, ખાલી એક જ લાઈનની છે. એ વાણી છે, પરમાત્મા હે સારે તેરે આત્મા કે અંદર. તો મિત્રો, અહીં ભાણદાસ બાપાનું કહેવાનું એમ થાય છે કે બોલે એ બીજો નથી, બરાબર? પરમાત્મા પોતે, મતલબ જે શરીરની અંદર બોલી રહ્યો છે આત્મા, એ પોતે જ પરમાત્મા છે. કેવી રીતે છે એમ? બીજી લાઈનમાં કહે છે કે અજ્ઞાની નર અડગો થઈને ગોતે. મતલબ મિત્રો, નર અથવા નારી કોઈ પણ હોય, એ આત્માથી અલગ થઈ અને બીજે બીજે પરમાત્માને ગોતી રહ્યું છે, બરાબર? અજ્ઞાનીને અડગો થઈને ગોતે એવું કીધું છે. તો એનો અર્થ એ થાય કે આત્મા તો સ્વયં પોતે જ છે, બરાબર? તો ગોતી કોને રહ્યું છે? એ પરમાત્માને ગોતે છે. અહીં એ સિદ્ધ થાય છે કે પરમાત્મા અલગ છે અને આત્મા અલગ છે, બરાબર? તો હવે ભાણદાસ બાપા શું કહે છે કે બોલે એ બીજો નથી, બરાબર? પરમ આત્મા પોતે પોતે જ પરમાત્મા છે આવું કહે છે. તો પછી પાછળથી એવું કીધું કે અજ્ઞાની નર અડગો થઈને ગોતે. તો ત્યાં એ પાછળની લાઈનમાં સિદ્ધ થાય છે કે કોઈ પણ અજ્ઞાની નર હોય જેનો આત્મા કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, હે સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, મન અને માયા, આના આવરણો આવી ગયા છે આત્મા ઉપર.
એટલે પરમાત્માને અલગ અલગ જગ્યાએ ગોતી રહ્યો છે, બરાબર? પણ જ્યારે આ બધો કચરો નીકળી જાય, શુદ્ધ બની જાય, ત્યારે પરમાત્મા તરફ ઉપર ઉઠે છે મિત્રો, બરાબર? તો એના માટે મિત્રો એક શીલવંત, સત્યનિષ્ઠ, વિષય વાસના રહિત, ઇન્દ્રિયાતીત, ગુણાતીત જો કોઈ સાચા સંત મળી આવે અને એ મિત્રો જો આત્મ પરમાત્મ વિશેની સમજણ આપે, મતલબ સોહમ શબ્દની ભક્તિ આપે, તો મિત્રો સોહમ શબ્દની અંદર જ આત્મા અને પરમાત્મા છે. સો હમ, સો એ પરમાત્મા છે અને હમ એ આત્મા છે. તો અહીંયા પણ એ સિદ્ધ થાય છે કે હમરૂપી આત્માની અંદર જ પરમાત્મા છે, એ સાબિત થયું. પરંતુ હમરૂપી સુરતા, હમરૂપી આત્મા એ આ વિષય વાસનાઓમાં ફસાઈ ગયો છે અને સો રૂપી સો શબ્દરૂપી પરમાત્મા તરફ ધ્યાન આપતો નથી, બરાબર? કારણ કે સરવાળે તો મિત્રો પરમાત્મામાંથી જ પ્રગટ થયો છે, બરાબર? સરવાળે તો પરમાત્મામાંથી જ આત્મા પ્રગટ થયો ને, એટલે પરમાત્માની શક્તિ આત્માની અંદર છે એ સિદ્ધ થાય છે, બરાબર? પરંતુ આત્માએ સ્વયં પોતે આ મન માયા અને આ બધું શરીરો પ્રગટ કરી સ્વયં એમાં ફસાઈ ગયો છે. તો સોહમ શબ્દ ઉપરથી પણ એ સાબિતી મળી આવે છે કે આત્માની અંદર જ પરમાત્મા છે. પરંતુ જ્યારે આત્મા શુદ્ધ આત્મા બની જાય, એક પણ એની અંદર મલિન વાસનાઓ ન રહે, કોઈ વસ્તુ ન રહે, મનચિત બુદ્ધિ અહંકાર અંતકરણની અંદર જ્યારે લય થઈ જાય, શુદ્ધ આત્મા બની જાય, ત્યારે એ પરમાત્માની યાત્રા શરૂ કરે છે. યાત્રામાં આગળ વધતો વધતો હમરૂપી આત્મા સ્વરૂપી પરમાત્માની અંદર જ્યારે સમાઈ જાય છે ત્યારે મિત્રો એ આત્મા પરમાત્મા બને છે. છતાં પણ સ્વયં આત્મા પરમાત્મા તો ન જ કહી શકાય, પણ એના આત્માની અંદર પરમાત્મા છે એ સિદ્ધ થાય. પરંતુ વચ્ચે જે બાધક છે, જે ભટકાવી રહ્યું છે, તે ચેતન મન અવચેતન મનને આ માયા ભટકાવે છે. એટલા માટે આત્માને પરમાત્માનું મિલન થવા દેતો દેવા દેતા નથી આ લોકો, બરાબર?
તો હવે મિત્રો, આ તો એક સિદ્ધ જ થઈ ગયું કે પરમાત્મા એક છે, આત્મા અનેક છે. એ તો ફાઇનલ વાત થઈ, બરાબર? કે પરમાત્મા એક, આત્મા અનેક. નકર પાછળથી ભાણબાપા એવું કહે જ નહીં કે અજ્ઞાનીને રડગો થઈને ગોતે. તો કોઈ પણ નર હોય કે નારી હોય, એ અલગ અલગ જગ્યાએ ગોતતા હોય છે પરમાત્માને. તો એ પણ સાબિતી મળે છે કે પરમાત્મા અલગ છે, આત્માની અંદર પણ છે અને અલગ પણ છે. પણ મિત્રો, એ અલગ ત્યાં સુધી છે જ્યાં સુધી આપણે વિષય વાસનાઓમાં ફસાયા છે. વિષય વાસનાઓમાંથી નીકળી પછી પરમાત્મા તરફની યાત્રાનો આરંભ કરીએ ત્યારે મિત્રો, એ પરમપિતા પરમાત્મા પાર બ્રહ્મ સ્વરૂપી મિત્રો એના દર્શન થાય છે. દર્શન કરનારો આત્મા છે, બ્રહ્મરૂપી પરમાત્માના દર્શન કરનારી સુરતા છે, શબ્દરૂપી સોની. કારણ કે આત્મા પણ પ્રકાશ છે અને પરમાત્મા પણ પ્રકાશ છે. જેવી રીતે વાણીઓ સંત જ્ઞાનેશ્વરની જ્યોત સે જ્યોત મિલાતે ચલો, તો જ્યોતરૂપી આત્માને પરમાત્મારૂપી જ્યોતની સાથે મિલાતે ચલો કહેવાનો અર્થ એનો આમ પણ થાય છે અને જ્ઞાનરૂપી જ્યોતની પણ વાત કરે છે. પરંતુ જ્યારે આત્મા પોતાની અવસ્થાને પ્રાપ્ત કરી લે છે ત્યારે જ્ઞાન ઉડી જાય છે. જ્ઞાન એટલે જાણકારી, એક સમજણ. આત્મ અવસ્થાને જ્યારે કોઈ પણ સાધક, સાધુ, સંત, ભગત આત્મ અવસ્થામાં આવી જાય છે ત્યારે મિત્રોને જ્ઞાન ઉડી જાય છે, ધ્યાન ઉડી જાય છે, વિજ્ઞાન પણ ઉડી જાય છે, શબ્દો પણ ઉડી જાય. શબ્દય નથી ન્યા, સુરતાય નથી, શબ્દય નથી ન્યા તો, હે. પરંતુ સ્વયં આત્મ અવસ્થામાં આવે એટલે આપણે એને સુરતા કહી શકીએ અને શબ્દ પણ છે એ પણ કહી શકીએ. શું કામે? કારણ કે આત્મા સ્વયં એક સુરતા છે અને શબ્દ જે છે સ્વરૂપી શબ્દ એ ગુરુ છે. એટલે ગુરુ શિષ્ય તો છે જ, એ તો ફાઇનલ થાય છે. પરંતુ આત્મ અવસ્થા પાસે જ્યારે પહોંચીશ ત્યારે જ્ઞાન ધ્યાન ઉડી જાય છે. આ તો ફાઇનલ વાત છે. જ્ઞાન, ધ્યાન અને વિજ્ઞાન ઉડી જાય છે, બરાબર? અને આ કથણી બકણી પણ ઉડી જાય છે, કારણ કે અકથ કહાની છે, કથવામાં આવ્યું નથી, અકથ છે. તો કથવાનું પણ ત્યાં ઉડી જાય છે, કારણ કે મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર જ્યારે આત્માની અંદર હમાઈ ગયો તો માત્ર આત્મા સ્વયં પોતે રહ્યા, સ્વયં પોતે આત્મા રહ્યા. તો એને જે બોલવાના જે સાધન હતા, ચિત્ત, સંકલ્પ વિકલ્પરૂપી મન, બુદ્ધિ, અહંકાર, તો એ જે શરીરને ચલાવતા હતા, શરીર પાસે બોલાવતા હતા, એ બધું એની અંદર સંકેલી લીધું, એટલે એનું બોલવાનું તો બંધ જ થઈ ગયું. સ્થિત પ્રજ્ઞાની જેમ ગીતા મત અનુસાર એને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી, કારણ કે ક્રિયા જ બધી સગડી બંધ થઈ ગઈ. હવે આત્મ અવસ્થામાં જ્યારે આવે છે મિત્રો, ત્યારે એ પરમાત્મા તરફ આગળ વધે છે. જેવી રીતે મિત્રો કોઈ ચીલ મતલબ સમરી એ જ્યારે નીચે હોય છે ધરતી ઉપર, ત્યારે જોજો તમે દાણા ચણતી હશે, એનો જે ખોરાક હોય, સમરી ઘણા બધા નાના નાના જીવજંતુઓને પણ ખાતી હોય છે, કારણ કે ધરતી ઉપર છે, નીચે છે, એટલે એ આ દાણા ખાઈ રહી છે. પછી જ્યારે ઉડે છે મિત્રો, ત્યારે સમરી જેટલું ઊંચું કોઈ નથી જઈ શકતું મિત્રો. સમરીને એક અલલ નામના પક્ષીની પણ ઉપમા આપવામાં આવી છે. સમરી તમે આસમાનમાં ઉડતી હોય એટલે જોઈ લેજો, અલલ નામના પક્ષીની ઉપમા ખાલી આપી છે, તમે જોઈ લેજો, સ્થિર ઉડતી હશે, પાંખો હલાવ્યા વગર સ્થિર થઈ જશે, બરાબર? તો એવી જ રીતના મિત્રો નીચે જ્યારે સમરી દાણા ચણતી હતી, એ જ છે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ વિષય વાસનાઓના દાણા ચણ ખાતી હતી. પછી જ્યારે ઉપર ઉડી ગઈ, ઉપર ઉઠી, તો આનો અર્થ એ છે કે વિષય વાસનાઓમાંથી ઉપર ઉઠી એ સમરી અને આસમાનમાં સહેર કરવા લાગી. નિરાધાર એના પંખના આધારે એ ઉડતી હોય છે અને પવનનો પણ એને સહારો હોય છે. જો પવન ન હોય ને તો કોઈ પક્ષી ઉડી ન શકે, બરાબર? તો હવે જેવી રીતે ધરતી અને આસમાનની વચ્ચે એ સમરી ઉડી રહી છે, તો મિત્રો અહીં તમે સમજજો, જે વાયુ છે, વાયુના સહારે સમરી ઉડતી હોય છે, એવી જ રીતના મિત્રો આપણા શરીરની અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં વાયુ ચાલી રહ્યો છે, બરાબર? અને એમાં સોહમ એ શબ્દ ઉડી રહ્યો છે, અંદરથી બહાર અને બહારથી અંદર, બરાબર? તો એવી જ રીતના મિત્રો સમરી જેના સહારે ઉડે છે એ વાયુના સહારે ઉડે છે, બહારના વાયુના સહારે, બરાબર? એક સમરીની અંદરનો વાયુ હોય છે. આ બંને વાયુનું સેટિંગ થતાં એ સમરી સ્થિર ઉડતી હોય છે. તમે જોઈ લેજો, પાંખો હલાવ્યા વગર. તો જ્યારે સમરી સ્થિર થાય છે ત્યારે એને સમજવાનું છે કે સુરતા સ્થિર થઈ.
અને નિરાધાર જે શબ્દ છે, નિરાધાર જે પરમાત્મા છે, એને આ સમરી પકડે છે. કારણ કે બહારનો જે વાયુ છે જેમાંથી સો શબ્દ આવી રહ્યો છે એને જ નિરાધાર શબ્દ સમજો, એને જ નિરાધાર પરમાત્મા સમજો. અને સમરી જે વાયુના સહારે ઉડી રહી છે એની અંદર સમરીની અંદર જે સુરતા છે એને હમરૂપી સુરતા સમજો. આ જ રીતે સમજવાનું છે, કારણ કે સમરી નથી ધરતી માથે, નથી આસમાન માથે ઉપર, બરાબર વચ્ચે છે. એમ મિત્રો ધરતી અને આસમાનની વચ્ચે જ નિરાધાર પરમાત્મા. એક વાણીમાં હું બોલ્યો છું કે ગગનમંડળની ગોખમાં નર સૂતો નિરાધાર, ત્રણ પુરુષ એની સેવા કરે રામ કબીર રણકાર. બરાબર? તો ગગનમંડળની ગોખ એ જ મિત્રો આ ધરતી અને આસમાનની વચ્ચે છે, એ ગોખ છે ગગનમંડળની. આ એક વાતમાં હું વાણીમાં બોલી ગયો છું આઠ કે પંદર કે વીસ દિવસ પહેલાં, બરાબર? તો એ જ ગોખમાં જવાનું છે આપણે સુરતા, પરંતુ નીચેના જે દાણા આપણે વિષય વાસના રૂપી ખાઈ રહ્યા છે એને છોડીને નિરાધાર થવાનું છે, તો જ મિત્રો આપણે પ્રાપ્ત કરી લઈએ. એટલે આ સમરીના દ્રષ્ટાંત ઉપરથી થોડુંક વિચાર કરજો, થોડાક ઊંડા જજો એટલે ખબર પડશે, બરાબર? તો ફરી પાછું સમરીને નીચે ઉતરવું હોય તો નીચે તરફ પ્રયાણ કરે. જો એ સમરી નીચે તરફ આવે દાણાને ખાવા માટે, એટલે સમજી લેજો ફરી એ વિષય વાસનામાં ફસાણી. પરંતુ સમરી ઉપરની તરફ એનું મુખ કરી દઈએ એટલે મિત્રો ત્યાં શબ્દ સ્વરૂપી દાણા ખાય છે એ સ્વરૂપી શબ્દના, અને એ સુરતા એ સ્વરૂપી શબ્દના દાણાને જ્યારે ખાય છે મિત્રો ત્યારે નીચેના દાણા બધા છૂટી જાય છે. આ વિષય વાસના રૂપી દાણા, કામ ક્રોધ લોભ મદમોહ શબ્દ સ્પર્શ રૂપ રસગંધ, આ દાણા છૂટી જાય છે. અને પરમાત્માના શબ્દ રૂપી દાણા એ સુરતા રૂપી સમરી ખાતી હોય છે. થોડુંક ઊંડાણમાં છે, આમ જરાક વિચાર કરજો તો ખબર પડશે, બહુ ઊંડા જશો તો, બરાબર? તો એની જે પાંખો બે હતી એ પાંખો મિત્રો જ્ઞાન અને વૈરાગની છે. જ્ઞાન એટલે સંપૂર્ણ જાણકારી થઈ ગઈ અને પરમાત્મા વિશે, વૈરાગ એટલે સંસાર પ્રત્યે વૈરાગ લાગી ગયો અને સંસારથી વિરક્ત થઈ ગઈ, ક્યાંય એની આસક્તિ ન રહી, બરાબર?
તો હવે સમરીની અંદર જે સુરતા છે, જે આત્મા છે, તે ઉપરની તરફ ઉડે ઉઠે એટલે એ નિરાધાર રૂપી સ્વરૂપી શબ્દને પકડી લે છે. તો મિત્રો, આમ આપણો અંદરનો શ્વાસ, અંદરનો વાયુ અને બહારનો વાયુ જ્યારે બે એક થઈ જાય છે, બહારનો સ્વરૂપી શબ્દને અંદરનો હમરૂપી સુરતા એક થાય ને મિત્રો, ત્યારે ખબર પડે કે આતમ સો પરમાત્મ, ત્યારે ખબર પડે કે તારા આત્માની જ અંદર પરમાત્મા છે. છે ખરો, સો એ સો ટકાની વાત છે, પરંતુ એ આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછીની વાત છે. કથણી બકણી બોલવાથી કાંઈ ન થાય, બાવન અક્ષરી શબ્દોથી કાંઈ ન થાય, ધ્યાન ધરવાથી કાંઈ ન થાય, હે જ્ઞાન જાણી લેવાથી કાંઈ ન થાય. જ્ઞાન જાણ્યા પછી જ્ઞાન છૂટી જાય. આખી જિંદગી ધ્યાન ધેરા રાખો ને આખી જિંદગી જ્ઞાન કેરા રાખો તો શું થાય? હે, ન મળે. કથણી બકણી જીવન નીકળી જાય. હવે પછી બીજી એક લાઈનની જે વાણી છે, કહેવામાં આવ્યું છે કે પરમાત્મા હે સારે તેરે આત્મા કે અંદર, બરાબર? તો પરમાત્મા હે સારે તેરે આત્મા કે અંદર, તો મિત્રો પરમાત્મા તો એક જ છે. સારે એટલે કેટલાય થયા, પરમાત્મા હે સારે, સારે એટલે જાજા થાય, હે તેરે આત્મા કે અંદર. તો આટલા બધા પરમાત્માઓ થોડો હોય, પરમાત્મા તો એક છે, આટલા બધા પરમાત્મા એક આત્માની અંદર કેવી રીતે હમાય? પરમાત્મા હે સારે તેરે આત્મા કે અંદર. આનો અર્થ છે મિત્રો, પરમાત્મા હે મતલબ છે સારે, સાર પ્લસ એ મતલબ પહેલા આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી, હે એ સાર સત્યના પરમાત્મા રૂપી શબ્દને પરખી પછી એ સાર પ્લસ એ એ પરમાત્માના સારને જાણી એ પરમાત્મા સ્વરૂપતું થઈ શકે છે. તો આ જ રીતે સમજવાનું છે કે આપણા આત્માની અંદર પરમાત્મા છે જ, એ તો સો ટકાની વાત છે. તો પરમાત્મા સર્વવ્યાપક છે, પાંચ તત્વના શરીરમાં પણ છે, મનચિત બુદ્ધિ અહંકારમાં પણ છે, ધરતીમાં પણ છે, દરેક જગ્યાએ છે. તો જ્યારે આપણે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી સાર એ પરમાત્મા રૂપી સાર એ પરમાત્મા રૂપી એ સારને જ્યારે જાણી લઈએ છીએ ત્યારે બધું પરમાત્મા સ્વરૂપ છે. સારે એટલે કીડીથી કુંજર સુધી બધા પરમાત્મા સ્વરૂપ જ છે. ધરતી પણ પરમાત્મા સ્વરૂપ જ છે. આ જગ્યાએ સમાન દ્રષ્ટિ બની જાય છે. આ જગ્યાએ કોઈ મિત્ર નથી, કોઈ શત્રુ નથી, પ્રેમ હી પ્રેમ, આનંદ હી આનંદ, આનંદ સિવાય બીજું કાંઈ નથી. અને પરમાત્મા પ્રેમ આનંદ સ્વરૂપ છે મિત્રો, બરાબર? તો હવે અહીં વાણીને વિરામ આપું છું. સત્ય સનાતન ધર્મની જય.